છે, પણ સંસ્કૃતિ વહી ગઈ છે, બરાબર.
હા હા
અને માણસાઈની જાતે જ વહી ગઈ છે.
વાહ.
કોઈ માણસ છે કે શું છે એમાં ખબર પડતી નથી, બરાબર.
હા હા હા.
અને અમારા જમાનામાં મેળ મર્યાદા બહુ બધું હતું.
હમ હમ હમ
અત્યારે કોઈ કાંઈ એટલું છોકરું હોય તો બોલાવતું નથી.
હમ હમ તમને એ યુગ ગમતો કે આ યુગ ગમે?
હે, અમને તો ભાઈ અમારું નાનપણ ગમતું હતું, બરાબર.
એ યુગ ગમતો કે આ યુગ ગમે? હા
અત્યારનું નાનપણ જોઈએ તો જરાક છોકરું ઉકારો કરે તો મોબાઈલ દઈ દે એટલે છોકરું સન્માન થઈ જાય, બરાબર.
હા
અમારા જમાનામાં કાંઈ જમાનામાં કાંઈ હતું જ નહીં.
હા હા
હું એક સાયકલ ગામમાં હતી તે અમે દોડતા જોવા જતા.
હા.
હું એટલે એ મજા આવે રેડિયો ને.
મજા આવતી નહીં? પેલી વાર સાયકલ જોઈ ત્યારે કેવું લાગ્યું?
હે,
પેલી વાર સાયકલ જોઈ ત્યારે કેવું લાગ્યું?
એટલે બધું કેવું બધું અજુબ લાગતું ને.
હા
તો પછી અત્યારે તો હેલિકોપ્ટર ઘેરેલી આવે છે, એમાં શું ભાઈ અટાણે આવી સાહેબી છે બધા.
હા હા
અને તોય છતાંય નથી કરતા કે ભાઈ અમારે કાંઈ નથી, કાંઈ નથી.
હા હા
આ ગામમાં સમૃદ્ધિ કેટલી છે, કેટલી જગ્યાએ મોટરું છે, ઘણી ખરી જગ્યાએ મોટરું થઈ ગઈ.
હા હા. આ દાદા એમ કે અત્યારનો જમાનો બહુ સારો.
હા, તે એ જમાનો સારો જ છે. અત્યારનો આવ્યો તો એ માસ્તર હતો, હા, એ રિટાયર થઈ ગયો છે, બરાબર.
હા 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 હા.
હા,
અત્યારે દાદા જોઈ તો બધા મોબાઈલ બહુ વાપરે છે, તમે વાપરો છો?
આ જો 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 જા.
હા, એ સારો છે મોબાઈલ?
આઈફોન છે મારી પાસે.
હા, મોબાઈલ સારો છે.
હારો તો નથી જ, મને વ્યસન થઈ ગયું છે, કારણ કે નવરા બેઠા બેઠા તમારો આ યુટ્યુબ ને યુટ્યુબ ને ઈ ખોટા ખોટા ગબા જોયા કરીએ બીજું, કારણ કે કામ તો કાંઈ નિવૃત્ત છે, કામ તો કાંઈ છે નહીં, એટલે આ મોબાઈલ વાપ જોઈ બીજું.
હા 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 હા. તમારી ઉંમર કેવડી દાદા?
મારે પાંચ વર્ષ છે.
હા, ત્યારે તમે મોબાઈલ નતો કઈ રીતે વાત કરતા?
આ આ ટપાલું ને દુવારે વાતચીત થતી અને અટાણે અટાણે કાંઈ અટાણે ફોન ઉપર થાય છે.
હા, ટપાલ. હા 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 હા.
હા.
અત્યારે દાદા આપણે જોઈએ તો આટલા બધા વાહન છે, આ વાહન તમને જોઈને કેવું લાગે?
સારું લાગે.
સારા છે વાહન?
હા.
ત્યારે હતા વાહન આવા?
નહીં નહીં,
ત્યારે શું હતું? વા ક્યાંક બાર ગામ જવું હોય શેમાં જતા?
હાલી જાય.
હાલીને.
હવ.
હા, તો દાદા કહી રહ્યા છે કે ત્યારે બાર ગામ જવું હોય તો હાલીને જતા અને લોકો જે છે તે પગપાળા ચાલીને જતા. અત્યારના જુવાની હવે એટલું હાલી શકે?
અરે, સંડાસ જવું હોય તો મોટરસાઇકલ જાય.
હાલી તો ન જગે. હું હાલું છો ભાઈ, તમને તમને દેખાડું કેટલો હાલ્યો છું,
હા હા હા. અત્યારના એટલું ચાલી શકે? અત્યારે તમે જેટલું જે કામ કર્યું છે અત્યારના લોકો કરી શકે એટલું કામ?
કોને ખબર છે. હવે જો જો આ આટલો હાલી ગયો છું, આ સવારનો આટલો હાલી ગયો છું, એટલે હાલવાનું જ કામ કરું છું, બીજું કાંઈ કામ જ નથી કરતો, નિવૃત્ત જ છું.
હા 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 હા. હમ હમ. પેલા તમે શું કામ કરતા? પેલા શું કામ કરતા?
અરે પહેલાં તો મેં જેટલું કામ કર્યું છે કોઈ કામ બાકી નથી. મજૂરી કરી, બધું કર્યું, રેલવેમાં જતો ને કાંઈક કામ કરી નાખ્યા છે, બરાબર.
હા
અને હું કલકત્તામાં જઈ આવ્યો છું, બિહારમાં જઈ આવ્યો છું, પંજાબમાં જઈ આવ્યો છું, બધી જગ્યાએ ફરી આવ્યો છું, બધે ધંધા કરી આવ્યો છું, બરાબર.
હા હા. ઓહો. હા હા હા. કેવું લાગતું ત્યારે તમે શેમાં જાતા?
અરે ત્યાં મને એવું લાગ્યું કે આપણા કાઠિયાવાડ જેવું ક્યાંય છે નહીં.
શેમાં? હા, વાહ. શું હતું કાઠિયાવાડમાં શું સારું લાગ્યું તમને?
કાઠિયાવાડ જેવું તો કાંઈ છે નહીં, સંસ્કૃતિ બધું ખાવા પીવાનું કાઠિયાવાડમાં જ છે.
હા હા.
બાકી બંગાળમાં તો હું ભાત ને મચ્છી ખાવાનું છે.
હમ હમ હમ
હા, બરાબર. બિહારમાં તો બાયું કામ કરે અને ઓલા ભાઈડા છોકરાઓ હાંસવે, બધું બિહારમાં આવું હતું.
હમ હમ શેમાં ગયા તા તમે?
હે,
શેમાં ગયા તા બધા રાજ્ય ફરવા?
હા, ટ્રેનમાં ગયો હતો.
હા
હા, ના, નોકરી કરવા ગયો હતો.
હા. ટ્રેનમાં કેવું હતું ત્યારે?
ટ્રેનમાં બહુ મજા હતી, પણ ત્રણ ત્રણ ચાર ચાર દિવસ પોગાડતી હો.
હમ હમ હા.
હા, અહીંથી બે વિરમગામ જાય, વિરમગામથી ડબ્બો કલકત્તા જતો.
હમ હમ
અત્યારે તો સ્પેશિયલ ટ્રેનો આખી જાય.
હમ હમ હમ
હું અમદાવાદ હાવડા, અમદાવાદ આમ ને બધું એવું.
વાહન વ્યવહારનું તો અત્યારે સારું સારું જ થઈ ગયું અત્યારે વાહન વ્યવહારનું.
શું કહો છો? હા હા
અત્યારે બધા પાસે, અમારી પાસે સાયકલ નહોતી, બધા પાસે ટુ વ્હીલ તો બધા પાસે.
હા. પેલી વાર સાયકલ જોઈ ત્યારે કેવું લાગ્યું?
સાયકલ તો અમારા ટાઈમમાં એટલી બધી કાંઈ નવાઈ નહોતી લાગતી, કારણ કે કારણ કે
હા
અરે એક રેડિયો મુંબઈથી એક શેઠ લઈ આવ્યા હતા, તો આ ગરદુ ગામની આ બારી પાસે ઊભા બેસતા ગામમાં.
અમારો તો નાનો.
હા. રેડિયો પેલા.
એ આ રેડિયો એક ગામમાં આવ્યો હતો બોમ્બેથી, બરાબર.
હા
તો બધા આખું ગામ ત્યાં બજારમાં બેસતા. એ ભાઈ શેઠ હતા, બારીનો દરવાજો ન ખોલે, કોઈ ઘેરે ન જાય, પણ બજારમાં બેસીને સાંભળતા.
હા હા હા.
હા, એટલે એ જમાનો. હવે અટાણે તો બધાને ખિસ્સામાં રેડિયો અને બધું છે, જે કાંઈ જોઈએ.
હમ હમ હા
હું કોમ્પ્યુટરમાં
આવું શાંતિ છે.
હા હા
એમ અત્યારે જો આ મોબાઈલની વાત કરો તો મોબાઈલ જો અટાણે ખરેખર સદુપયોગ કરે તો સારો છે, દુરુપયોગ કરે તો બહુ ખરાબ છે.
હા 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 હા.
જો અત્યારે એનો જીવ પણ બચાવી શકે મોબાઈલ, એવું છે માણસનો, અને ગમે ત્યારે કામ આવે.
હમ હમ કઈ રીતે? હમ હમ
પણ એના અટાણે ઝાઝા વધારે દુરુપયોગ અત્યારના યુગમાં જુવાનિયા કરવા મળ્યા છે, અને આ મોબાઈલ થતાં ઘણા એમ છેતરાય પણ જાય છે.
હમ હમ હા હા.
હા, એવું પણ બને ભાઈ. હા, એવું છે ભાઈ. બધા અત્યારે સમય સમયના માન છે, સમય બળવાન છે.
હમ. દાદા કહી રહ્યા છે કે સમય સમય માન છે અને સમય બળવાન છે. દાદા, તમે જે છે પેલા યુગ પેલાના યુગમાં જે ક્યારેક બાર ગામ જવું હોય શેમાં જતા?
હવે તો એ તો ટ્રેનમાં જતા પહેલાં શરૂ થઈ હતી ત્યારે ટ્રેનનો લાભ મળ્યો અમને.
હા હા. હમ હમ હમ
અને થોડુંક હાલીને જતા, ટ્રેન ન મૂક્યો પોણા બે ગાવ હાલ્યા જાય, ત્યાંથી ટ્રેન મળી જાય.
હા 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 હા. તમે ભણેલા છો?
હા, મેટ્રિક
અરે
હા હા.
સુધી ભણેલ છે.
શિક્ષક હતો, રિટાયર શિક્ષક.
ત્યારે ભણવાનું કેવું હતું?
ત્યારે સારું હતું ભણવા માટે, આ ક્લાસ હતું.
હા. ભણવામાં શું આવતું તમારે?
ગણિત આવતું, સમાજ વિદ્યા આવતું, અંગ્રેજી આવતું, હિન્દી આવતું, ગુજરાતી આવતું.
હા હા. નિશાળમાં કેવી રીતે તમારે આખો દી શું કરતા તમે?
ત્યાં પીરિયડ પદ્ધતિ હોય એટલે પીરિયડો ભરવાના બધા.
હા. હમ હમ હમ
નૂતનમાં ભણતા અમરેલી, એટલે ત્યાં અગિયાર સુધી ભણ્યા.
હમ હમ હમ
અગિયાર પાસ થયા પછી પીટીસી કર્યું, પછી શિક્ષકમાં લાગી ગયા.
હા હા. હમ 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 એ દાદા જે પેલાના યુગમાં જે છે તે માણસો જે છે તે ખૂબ મહેનત કરતા, અત્યારના તો લોકો એટલી મહેનત કરી શકે એવું તમને લાગે છે?
કોઈ કરી શકે એમ નથી, બધા મોફલી જ છે અત્યારે બધા. હા હા, પચાસ વર્ષનો પાંત્રીસ વર્ષનો થાય ત્યાં તો થોડો ડોકાલ્યો કરતો હોય છે એમ, બરાબર ને?
હા હા હા.
કેમ કે નાનપણથી જ વસન થઈ ગયા છે બધા.
હમ હમ અત્યારે દાદા બધાને સિટીમાં રહેવા જવું બહુ ગમે છે, તમને ગમે?
મને ગમતું નથી, હું ગામડામાં રહેવા માગું છું.
કેમ?
બસ અહીં શાંતિ જેવી કંઈ શાંતિ નથી.
શું સારું હોય ગામડા? શેની શાંતિ છે ગામડામાં?
બસ એમને તમે ખાવ પીવો મોજ કરો, બસ, બીજું કાંઈ નહીં.
હા, સિટીમાં કેવું લાગે?
હે, સિટીમાં તો જાય એટલે એમ થાય કે આપણે જલ્દી ઘરે વ્યા જાય એવું થાય.
સિટીમાં કેવું લાગે તમને? કેમ?
એવું ગીત હોય, બધું ધડબડાટી બોલતી હોય, એમાં અમને મજા નથી આવતી.
હમ હમ
બરાબર.
હમ હમ
હું મોટું મોટું કલકત્તા સિટીમાં રહી આવ્યો, સાત વર્ષ રહી આવ્યો.
હા હા હા, તોય ગામડું જ ગમે છે.
હા હા, તોય મને ગામડું ગમે છે. બરાબર.
હમ હમ તો દાદા કહી રહ્યા છે કલકત્તામાં રહી જઈને આવ્યા છે, પરંતુ એને ગામડું જ ગમે છે.
હા,
દાદા, ત્યારે ભાઈબંધી કેવી હતી?
ભાઈબંધી તો હારા મારી હતી. આ એના અટાણ અટાણ ભાઈબંધી કરાય નહીં,
હા, અત્યારે કાં નો કરાય?
અટાણે કર્યા જેવી નથી.
હા, પેલા આમ સંબંધો કેવા હતા?
હો, અરે સંબંધોની વાત
વાત નહીં, અત્યારે તો પોતાના છોકરાની વહુ જ ગમતા નથી ગરડા.
હા હા હા
બરાબર ને? આવું નહોતું પહેલાં.
હા હા હા, પેલા આમ
હો, અત્યારે બુઢા રહેવું ને એ જ બહુ મુશ્કેલી છે જેને દીકરા હોય એને.
વૃદ્ધાશ્રમ નહોતા ને, અટાણે વૃદ્ધાશ્રમો થઈ.
હા હા, પેલા સંપ કેવો હતો લોકોમાં
અને આ
લાંબ એટલે કોઈ વાત જ નહીં. સંયુક્ત કુટુંબ ને આમરે બહુ જાજા રહેતા સંયુક્ત કુટુંબ.
ગામડામાં? હા હા.
અત્યારે તો કોઈ સંયુક્ત કુટુંબમાં રહેવા ખુશી જ નથી.
હમ શું કહો છો દાદા તમે? એમ કહે છે કે સંયુક્ત કુટુંબમાં પેલા રહેતા, શું કહો છો તમે?
એમ નહીં, પેલા જે મિત્રતા હતી ને જે સંબંધો હતા એ એકબીજાને ન હોય ખાવા તો રોટલો આપતા ને દાણા આપતા.
વાહ.
અત્યારે તો મિત્ર હમણાં મિત્રનું કરી નાખે એવા થઈ ગયું છે. શું કરો ભાઈ, સમય એવો થઈ ગયો.
હા હા
પેલા મિત્રતાને સંબંધ રાખતા બહુ.
હા, દાદા કહી રહ્યા છે કે પેલા મિત્રતા છે તે ઊંચી હતી, અત્યારથી સારી હતી.
આને આને થોડો આની
એ દાદા, પેલાના જમાનામાં ભાઈઓ ભાઈઓને કેવું પડતું?
બોલ બોલ.
કા કર્યું છે આપણે?
ભાઈઓ ભાઈઓને કેવું પડતું દાદા પેલા જમાનામાં?
ના ના, સારું ભળતો પહેલાં.
હા હા, અત્યારે ભાઈઓ ભાઈઓને કેવું?
હા, અત્યારે થોડોક વિખવાદ થઈ ગયો.
હા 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 હા
ઓલા સાહેબને બોલાવી લો, સાહેબ આવે.
હા, એટલે અત્યારે વિખવાદ વધી ગયો છે.
હા હા હા
પહેલાં હપ સારો હતો, એમાં મીનમેખ નહીં,
હમ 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 હા હા હા.
સંયુક્તપણું સારું હતું પહેલા, અત્યારે
બહુ સરસ હતું એમ.
અત્યારે દાદા મોંઘવારી આટલી બધી છે, ત્યારે મોંઘવારી કેવી હતી?
હે મોંઘવારી તો કાંઈ નહોતું, બધું હાવ સસ્તું જ હતું પહેલાં તો ભાઈ.
મોંઘવારી કેવી હતી?
પહેલાં જમાનામાં એવું બધું નહોતું.
હા
અત્યારે જેમ જેમ આગળ વધતું જાય એમ પગારે એવા થઈ ગયા છે ને માણસોના.
હા
હવે માસ્તરને પંચોતેર મળતા, એને બદલે અટાણે કેટલા પાંત્રીસ હજાર મળે.
હા
પહેલાં જમાનામાં શું હતું?
હા, દૂધ ને સોનું ની સસ્તું મળતું કે મોંઘું મળતું?
આ બધું બધું સસ્તું જ હતું, પણ એ તો રૂપિયા નહોતા.
હા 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 હા
હું રૂપિયા છે તો અટાણે મોંઘું થઈ ગયું છે. બધું એકનું એક છે, ટોપી માથે ને માથામાં ટોપી, બધું એકનું એક જ છે.
હા હા.
બરાબર.
દાદા કહી રહ્યા છે કે ત્યારે આટલી મોંઘવારી નહોતી. દાદા, તમે કેટલા રૂપિયા વાપરતા નાના હતા ત્યારે?
બહુ રૂપિયા વાપરતા નહીં અમે,
હા હા, કેટલા વાપરતા?
બે પાંચ રૂપિયા માંડ, બે રૂપિયા માંડ વપરાય.
હા હા.
હવે તો કાંઈ ખબર ન પડે, વપરાય જાય.
હમ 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 હા હા હા. તમે દાદા કેટલા રૂપિયા વાપરતા તમે નાના હતા ત્યારે?
અમે તો બહુ નથી વાપર્યા ભાઈ.
હા હા
રૂપિયો હોય, બે રૂપિયા હોય, દસ રૂપિયા તો હદ થઈ ગઈ, એથી વધારે નથી વાપર્યા.
હા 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 હા.
હા, હેડ માસ્તર આવી ગયા છે.
મને કાંઈ એમાં
તમને પેલાનો યુગ વધારે ગમતો કે અત્યારનો યુગ વધારે ગમે?
સુખ સમૃદ્ધિની રીતે અત્યારનો યુગ વધારે ગમે છે, બરાબર?
હા હા
ત્યારે સુખ સમૃદ્ધિ તો હતી જ, પણ પૈસા નહોતા.
હા વાહ.
દાખલા તરીકે હું એકસઠમાં નોકરીએ ચડ્યો ત્યારે મારો પગાર સિત્તેર રૂપિયા હતો.
હમ હમ હા હા
સિત્તેર રૂપિયામાં હું દસ રૂપિયામાં પૂરું કરતો હતો.
હા હા એ સમય નોકરી કરતા હતા.
હા હા, નોકરી કરું એકસઠમાં, આઠ એકસઠમાં, ત્યારે સિત્તેર રૂપિયા પગાર હતો, દસ રૂપિયામાં પૂરું કરી દેતો.
હા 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 હમ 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 હમ
એમાં મકાન ભાડું આવી જતું ને ખાવાનું આવી.
હા. દાદા, તમને સિટીમાં રહેવા રહેવું ગમે કે ગામડામાં રહેવું ગમે?
ગામડામાં જ રહેવાનું ગમે ને.
કેમ?
અહીંયા તો કેમ આવું કાંઈ સિટીમાં બેહવાનું ને હવા ખુલ્લી મળે?
હમ
સિટીમાં એવી ખુલ્લી બેહે તો ખરા બધા, પણ હકડાશમાં બે
હમ હા.
છોકરા ફ્લેટમાં રહેતા
અત્યારે દાદા તમે બધા જે લોકો છે તે તમે બધા વડીલો છે તે આમ બેસો છો, અત્યારના જે લોકો છે, યુવાનો છે તે આમ બેસે છે? અત્યારના જુવાની આમ તમારે જેમ બેસે છે ભેળા થઈને?
નથી બેસી નથી બેસી શકતા. બેહે તો એ ફોનમાં આમ આમ મચકુલ હોય, ફોનમાં આમ આમ કર્યા કરતા હોય અને મોઢામાં માવો હોય.
નવરા હોય તો એ બેસે.
હા
એની પાસે ફુરસદ નથી બુઢા પાસે બેહવાની.
હા હા હા. શું કહે છે દાદા?
અત્યારના નવજુવાનોને બુઢા પાસે બેસવાની ફુરસદ નથી, એને મોબાઈલમાં જ છે બધાને રસ, બરાબર?
હા હા હા
અને મોબાઈલ થતાં દુનિયાની આખી પથારી ફરી ગઈ છે, બરાબર ને?
હા હા
આ મોબાઈલથી બધા મેરેજ કરી લે, મોબાઈલથી બધું કરે છે, છોકરીઓ ભાગે ને છોકરા ભાગે.
હમ હમ હા.
આ
અત્યારે આવા દાદા લગ્ન થાય, પેલા એવા લગ્ન થતા?
પહેલાં આવું કાંઈ નહોતું. મારા વખતમાં જ મારો, હું કલકત્તા હતો, મારા દાદાએ મને કીધું કે તારો ફોટો એક મોકલ.
હમ હા હા
મેં અહીંયા મારો ફોટો મોકલ્યો, મારા દાદા મારો સંબંધ કરી આવ્યા.
હા હા
ચોસઠમાં હું લગ્ન કરવા સીધો કલકત્તાથી અહીંયા આવ્યો, ત્યારે હું લગ્ન કરીને આવ્યો ઘેરે, ત્યારે મને ખબર પડી કે આ મારા કુભારજા છે, બરાબર, અમારા પત્ની છે.
હા હા
ત્યાં અમને ખબર પડતી.
હમ હમ
અટાણે તો પાંચ પાંચ વખત તો જોવા મોબાઈલ જોઈ રહ્યો હાથ સર, બરાબર ને?
હા હા
આ જમાનો યુગ કેવો કહેવાય?
હમ હમ કેવો કેવાય?
આ બરાબર ના કહેવાય એમ.
હમ હમ
અને હવે કોઈને હાલે છે બરાબર?
હમ હમ
હું છોકરીઓ અસર નથી, અમે અમારો યુગ જોયો એટલે.
હમ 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 હમ
પણ અમારે જીવવું તો પડે, દુનિયામાં રહેવું એટલે શું કરવાનું, ક્યાં જવાનું, બરાબર?
હા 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 હા.
આવું બધું છે ભાઈ.
દાદા કહી રહ્યા છે કે તે યુગ સારો હતો ત્યારે દાદા લગ્નમાં કેટલો ખર્ચો કરતા, અત્યારે કરે છે એટલો કરતા કઈ?
ના ભાઈ ના, ત્યારે લગ્નમાં તો બસો ત્રણસો રૂપિયા કામ પતી જતું.
હા, જમવામાં શું હતું ત્યારે લગ્ન?
એ જમવામાં હતા આમ બુંદીના લાડુ હતા, અને એ એક ટક નહીં પણ ત્રણ ટક જમતા હતા અમે.
હા હા. પછી મહેમાન કેટલા દી અગાઉ આવી જતા?
સાંજે બપોર કેડે અત્યારે જાન લઈને જઈએ, રાત રોકાઈએ, રાતે જમીએ, સવારે પાછા નાસ્તા પાણી કરીએ.
હા હમ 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 હમ
રાતના તો લગ્ન હોય જ, ફેરા ફરવાના ના હોય તેવું, બરાબર?
હા હા હમ હમ
પછી સવારે ઉઠીને નાસ્તા પાણી કરીએ, બપોરે પાછા લાડુ ને મોહનથાળ ને ગા શાકભાજીને જમાડે, અને પાછા બીજે દી બપોર કેડે હાલતા થાય.
હા હા હમ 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 હમ
અત્યારે તો આવે તો હાલો જલ્દી જવું છે જવું છે, કોઈની ઓળખાણ નથી, એવું હાલે છે બધું.
હમ મહેમાન કેવા આવતા ત્યારે?
અરે મહેમાન તો લોટપ આવતા અને રોકાતા, પાંચ પાંચ દી સાત સાત દી રોકાતા.
હા હા વાહ. અત્યારે?
અત્યારે તો એક બે કલાક રોકાવું હોય તો એ સમય નહીં, સમય નહીં, સમય નથી એવું કરે.
ત્યારે દાદા આતિથ્ય કેવું હતું? ત્યારે બધાને ગમતું મહેમાન આવતા?
ને તે ગમતું જ, બધાને ગમતું ને બહુ તો એ બહુ માન આપતા.
અત્યારે ગમે છે કોઈને? હા
અત્યારે તો સમય એવો થઈ ગયો છે મોટા ભાઈ, હાવ ટૂંકમાં પતી ગયો.
હા હા હા
ત્યારે ત્રણ દિવસનો વરાજો સાડા ત્રણ દિવસનો કહેવાતો, અત્યારે સાડા ત્રણ કલાકનો થઈ ગયો.
હા. દાદા કહી રહ્યા છે કે જે વરરાજો છે ત્યારે ત્રણ દિવસનો કહેવાતો, અત્યારે વરરાજો ત્રણ કલાકનો પણ નથી. દાદા, ત્યારે મહેમાન આવતા બધાને ગમતું, અત્યારે કોઈને ગમે છે?
બધું બહુ ગમતું. બબે બે પાંચ કોઈને ગમતું જ નથી, બાયું જ ના પાડી દે.
હા, મહેમાન આવે તો શું કહે?
નહીં, ખાલી ચા પાવાનું માન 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 થાય છે, નહીં તો પેલા હોટલ હોય તો હોટલે લઈ જાય, આવું બધું કરે છે, બરાબર.
હા હા હા.
એટલે આ જ આ બધું કોઈ બી આવ્યો, કોઈ બી અતિથિ આવે ખાધા વિના ન જાતો.
અજાણ્યા મહેમાન આવતા તોય સાચવતા. હમ. હા હા.
હું અત્યારે પોતાનો ગમે એ આવે તો એ સમયસર વળી મેળ પડે તો પડે, નહીં તો એને રવાના થઈ જાય.
હમ. હા.
પણ પહેલાં શું હતું કે બધા એને સાધનો મળતા નહીં, આવતા રોકાતા.
હમ હમ.
અત્યારે તો બધા પાસે ફોર વ્હીલ ટુ વ્હીલ આવ્યો એવો તરત ચા પીધો કે ન પીધો, ગાલો આ ભાગવાનું છે.
હા હા.
એટલે અત્યારે સમયની બધા પાસે અનુકૂળતા નથી, આવું બધું થઈ ગયું છે.
હમ હમ હમ. દાદા કહી રહ્યા છે ત્યારે બધા પાસે સમય હતો, અત્યારે સમયની અનુકૂળતા નથી. દાદા ત્યારે
આવી બધી વાત કરતા એ જમાનો હતો, બરાબર.
હમ
ત્યાર પછી તો આપણે લડાઈ થઈ નથી અને એ છૂટા થઈ શકે છૂટા થઈ ગયા અને અમેરિકા વી ગયા, એને આજે વર્ષો થઈ ગયા છે, બરાબર.
હમ હમ હમ
એ એની સત્યાસી વર્ષ છે અત્યારે, એ અમેરિકા એમડી ડૉક્ટર હતા, બરાબર.
હમ હમ હમ.
એટલે એ લોકોનું પરિવાર અમદાવાદ અમેરિકામાં જ છે.
તમે દાદા રમત કેવી રમતા?
રમત તો બધી આ બધી ક્રિકેટ ને બધું, ક્રિકેટ હોત ને અમે તો રમતા.
હા
ક્રિકેટ ક્યાં હતો ત્યારે?
અમે અમે રમતા અમે રમતા અમે રમતા.
અત્યારે તો મોય દાંડિયો ને ગેડી દડો હતા, ઓળખામણો હતો.
હા હા
અત્યારે નવી શિક્ષણ પદ્ધતિમાં છોકરાને સ્પેશિયલ ઓળખામણો શીખવાડવો પડે, ઝાડવા પાસે લઈ જવા પડે, ચડાવવા પડે, એને ટીંગાડીને ઉતારવા પડે.
હા. અત્યારે હા
આ મોય દાંડિયો ને એવું રમતા, પણ ક્રિકેટ રમતા.
આમાં અમારા વખતમાં તો ઝાડવાના ઓળખામણો હતો,
ઓળખામણો હતો અમારા જમાનામાં,
હા.
ગેલી દંડો હતો.
ઓળખામણો ઝાડવે ચડીને આમથી ને આમને પકડવાનો ને આમ ચડવું ને એવું બધું હતું.
અત્યારે કોઈ રમે રમતું કઈ?
અત્યારે એ રમત ન રમી જાય.
અત્યારે એ રમી ન શકે, એ જરા હાથે ન રમી, એ કે હાથ પગ ભાંગ્યો જુઓ એનો.
અત્યારે તો અત્યારે તો ક્રિકેટ છે.
હા હા.
હો, હા, મોબાઈલમાં રમે.
અત્યારે મોબાઈલમાં જ રમે. તો મુદ્દે તમને આ યુગ ગમે કે પેલાનો યુગ ગમતો? બધાને બધાને આ યુગ ગમે કે પેલાનો યુગ
એ પેલા જેવો તો
સુખ
ગમતો?
અટાણે.
સમૃદ્ધિની રીતે અત્યારે ગમે છે, બરાબર.
હમ
અને પહેલાંય ગમતું જ હતું, કોઈ એવી તકલીફ નહોતી.
હમ હમ. ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.